નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા વરિયાળીના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ 9/4/2024ને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ વરિયાળી નહીં. પહેલાં મિત્રો, વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ વરિયાળીના. સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, આજે ઊંઝામાં નીચો ભાવ 911 રૂપિયાથી ઓછો ભાવ 7760 રૂપિયા સુધી. મિત્રો, સૌથી ઓછામાં ઓછો ભાવ આજે ઊંઝામાં બોલાય છે અને મિત્રો, ઊંઝામાં જ બોલાય છે સૌથી ઓછો ભાવ, કારણ કે આખા ગુજરાતનું સૌથી મોટામાં મોટું યાર્ડ છે ઊંઝા. આગળ વાત કરીએ આગળ બોટાદ 950થી 1360 રૂપિયા સુધી, ગોંડલ 530થી 1300 રૂપિયા સુધી, અમરેલી 1030થી 1520 રૂપિયા સુધી, કોડીનાર 680થી 1740 રૂપિયા સુધી, થરાદ 1300 રૂપિયાથી 2400 રૂપિયા સુધી, ધાંગધ્રા 680થી 1680 રૂપિયા સુધી, રાપર 660થી 2000 રૂપિયા સુધી, રાપર 3300 રૂપિયાથી 4780 રૂપિયા સુધી, અંજાર 4200થી 4720 રૂપિયા સુધી, થરાદ 3200થી 4562 રૂપિયા સુધી, થરાદ 4300થી 4580 રૂપિયા સુધી, પોરબંદર 960થી 1460 રૂપિયા સુધી, વારાહી 1200 રૂપિયાથી 2200 રૂપિયા સુધી, તલોદ 1170થી 2480 રૂપિયા સુધી, સમી 960થી 1600 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા વરિયાળીના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો.